જય શ્રી રામ મિત્રો. આમ તો દુનિયાનું એક પિતાનું સૌથી મોટું જે કહેવાય ને ભગવાનનું ગિફ્ટ પિતાને જો કોઈ આપ્યું હોય તો એ છે દીકરી. આમ તો દીકરી વિશે દુનિયામાં બધા લોકોએ ઘણી બધી વાતો કરેલી છે. ઘણા બધા કવિઓએ, ઘણા બધા વક્તાઓએ સારી સારી વાતો ઘણી કરેલી છે. કહેવાય ને, સંતોષ, સુખ અને સમર્પણનું જે સરનામું જે છે એ દીકરી છે. કહેવાય ને કે એક જગ્યાએ ઓછા શબ્દોમાં ખુશીનું વર્ણન કરવાની હરીફાઈ ચાલી રહી હતી અને એમાં એક પિતાએ દીકરી લખી દીધું. એટલે કે મિત્રો, બાપની નાની નાની વાતમાં જો કોઈ વઢી શકે ને તો એ પાત્ર એકમાત્ર છે દીકરી. અને મિત્રો, મારે મારા વિડીયોમાં આજે તમને એક વાત કરવી છે એક 2 વર્ષની એવી દીકરીની કે જે તેના પિતાનો જીવ બચાવે છે. મિત્રો, એક 2 વર્ષની દીકરી, આપણે વિચારીએ કે 2 વર્ષના બાળકને પોતાનું નામ પણ સરખું ન આવડતું હોય, એ બાળક, એ દીકરી એ પોતાનો જીવ બચાવે છે અને પૂરા વિશ્વમાં એ દીકરીની વાહવાહી થાય છે. મારે તમને આજે એ બતાવવાનું છે. તે પહેલા એ જે વિડીયો ચાલુ કરીએ એ વિડીયો તમને બતાવું એ પહેલા જે કહેવાય ને કે વાત તમને કહેવા માંગીશ કે બોલવાથી તો બધા સમજી જાય, પણ જે ચૂપ રહીને સમજી જાય ને એ પાત્ર એટલે દીકરી. તો હું તમને આ વિડીયોમાં દેખાડવા માંગુ છું કે એક 2 વર્ષની દીકરીના પિતાનો જીવ કેમ બચાવે છે. ચાલો આપણે જોઈએ વિડીયો. મિત્રો, આ ઘટના છે ઇંગ્લેન્ડના સ્લો, જે વર્કશાયરમાં આવેલું છે. આપ જોઈ શકો છો, પિતા અર્ધ બેભાન હાલતમાં છે, તેની દીકરી રડી રહી છે, ખૂબ જ રડી રહી છે. એના પિતાને એક બીમારી હોય છે હાઇપોગ્લાઇસીમિયા. એ દીકરી એને ઉઠાડવાનો પ્રયાસ કરે છે પણ એ અર્ધ બેભાન હાલતમાં હોય છે, જેને અટેક આવેલો હોય છે હાઇપોગ્લાઇસીમિયાનો, જે લો બ્લડ સુગરની છે. પણ એના પિતા અર્ધ બેભાન હાલતમાં એક શબ્દ બોલે છે, "આઈ એમ હાઇપો." અને મિત્રો, આ શબ્દ સાંભળતા જ એ દીકરીને એ રીતની એક ટ્રેનિંગ આપેલું આવે. ફક્ત 2 વર્ષની દીકરી છે, પછી એને એટલી ટ્રેનિંગ કે એના પપ્પાને જ્યારે પણ આવો કોઈ અટેક આવે ત્યારે એને એક ટીકડી આપવાની હોય છે. એટલે એના પિતા આવી ટ્રેનિંગ તેને આપેલી હોય છે. અને જો આપ જોઈ શકો છો, દીકરી ફટાફટ જઈ અને તેની જે છે ટેબ્લેટ, એ ટેબ્લેટ લેવા જાય છે. દીકરીનું નામ જેમ્બે છે અને તેના પિતા જે છે ઇમન ડેમેગિલો, એ ઇંગ્લેન્ડમાં સ્લોમાં રહે છે, જે વર્કશાયરમાં આવેલું છે. અને મિત્રો, આપ જોઈ શકો છો, એ દીકરી, એ 2 વર્ષની દીકરી, એની જે ટ્રેનિંગ છે, એનો જે માઇન્ડ છે એનો એ ઉપયોગ કરી અને જો આપ જોઈ શકો છો, જેના હાથમાં જે દવા છે, જેના પિતાને અટેક આવેલો છે લો બ્લડ સુગરનો, એ બેભાન હાલતમાં છે, અર્ધ બેભાન હાલતમાં છે. આપ જોઈ શકો છો, ટીકડી લઈને આવે છે, એ જે ટેબ્લેટ છે લઈને આવે છે અને એ ટેબ્લેટ એને જે આપવાની હોય ને જે ટ્રેનિંગ આપેલી, 2 વર્ષની દીકરી, આ કોઈ મોટી દીકરી નથી. 2 વર્ષના છોકરાને પોતાનું નામ બોલતા પણ ન આવડતું હોય એવી દીકરી, એવું બાળક જે બાળક જોઈ શકો છો એ ટીકડી લઈને આવે છે ધીમે ધીમે, અને આપ જોઈ શકો છો કે તેના પિતાના મોઢામાં તુરંત તે મૂકી દે છે એ દવા એમની, અને દવાને <clears throat> ચાવતાની સાથે જ એના પિતા, એ દવા એટલી સ્ટ્રોંગ હોય છે કે એને ચાવતાની સાથે એના પિતા, જો આપ જોઈ શકો છો કે હોશમાં આવી જાય છે અને અટેકમાંથી તે બચી જાય છે. અને જો વધુ સમય તે આ અટેકમાં રહી હોત તો કદાચ તેનું મૃત્યુ પણ થઈ શકત. આ દીકરીની જે છે એ બહાદુરી છે, આ છે દીકરી, અને વિશ્વ આખું તેને મેડલ આપવાની. મિત્રો, આપ જોયું કે 2 વર્ષની દીકરી એના પિતાનો જીવ બચાવે છે. એને આવડી દીકરીને બીજી કંઈ ખબર ન પડે, પણ છતાં પણ એને એટલી ખબર પડે કે મારા પિતા આ વસ્તુ કરવાથી બચી જશે. એટલે મિત્રો, દીકરી એવું પાત્ર છતાં પણ પહેલાના સમયમાં દૂધ પીતી કરી દેતા હતા, આવા બધા કિસ્સાઓ હતા. પણ આજના દિવસ સુધી મિત્રો, આજ દિવસ સુધી લોકો જે પેટમાં રહેલ બાળકનો ટેસ્ટ કરાવે છે, પુત્ર પ્રાપ્તિની ગેલછાએ હજી પણ અસંખ્ય દીકરીઓને મારી રહ્યા છે. મિત્રો, લક્ષ્મી અવતાર દીકરી એ નસીબવાળાને મળતી હોય છે. હવે એવું નથી રહ્યું કે દીકરો જ પિતાના જે છે તેને મુખાગ્નિ કરી શકે પાર્થિવ શરીરને, પરંતુ દીકરી પણ મુખાગ્નિ કરી શકે છે અને ખભેથી ખભો મિલાઈને. અને મિત્રો, દીકરીથી આપણે ઉજળા છીએ અને દીકરી જે કહેવાય ને એ દીકરા કરતા પણ વધુ આપને પ્રેમ આપે છે, આપણું ધ્યાન રાખે છે. તો આ બધી વસ્તુથી આપણે જોવું જોઈએ કે જે આ બધા ટેસ્ટ કરાવે છે આ બધું બંધ થવું જોઈએ ને દીકરી ઉપર પણ એટલો જ વિશ્વાસ રાખવો જોઈએ. આપણે વિચારીએ કે ગટપણનો સહારો દીકરો બનશે, પણ આપ જોઈ શકો છો કેટલા કિસ્સા આવી રહ્યા છે કે પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી રહ્યા છે, એ કામ દીકરી નહીં કરે. મિત્રો, તો દીકરી કહેવાય ને કે નથી સાપનો ભારો, દીકરી તો છે તુલસીનો ક્યારો. તમે એને વિદેશ મોકલશો ને તો પણ એનો જીવ, એનો પ્રેમ તમારામાં રહેલો હોય છે. એટલે મિત્રો, દીકરી પાત્રને આપણે સૌ વંદન કરીએ અને દીકરી બધાના ઘરે લક્ષ્મી સ્વરૂપે પ્રાપ્ત થાય એવું વિચારીએ. અને હું તો કહું છું કે એવી પ્રથા ચાલુ થઈ છે કે જેના ઘરે દીકરી લક્ષ્મી અવતાર સ્વરૂપે જન્મે, હવે તેના પેંડા વેચાવા જોઈએ, દીકરાના નહીં. એવી એક પ્રથા ચાલુ થવી જોઈએ, એવો મારો વિચાર. તો ખાસ આ મારો વિડીયો કોમેન્ટમાં લખજો કે તમને કેવો લાગ્યો. બાપ દીકરીના સંબંધ વિશે તમારી પાસે કઈ વાત હોય તો ખાસ મને કોમેન્ટમાં લખજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ વિડીયો તમને મોકલી શકું. તો ત્યાં સુધી મળીશું આપણે આવા નવા એક આવતા વિડીયોમાં. ત્યાં સુધી કલ્પેશના આપ સૌને જય શ્રી રામ.